અમરેલી જિલ્લાના ચલાલા ત્રિવેણી સંગમ માનવ મંદિર દ્વારા માતાજીના લોટાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદેશથી મંજુદી નાગજી પરિવાર દ્વારા આયોજન યોજાયું હતું અને 15 ગોવાળિયું માતા તરીકે પૂજન કરવામાં આવ્યું. માનવ મંદિર દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે, ત્યારે આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો દરેક કાર્યક્રમમાં જોડાતા હોય છે, જેમાં હજારો વર્ષથી ચાલતી પરંપરા હોય ત્યારે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. માનવ મંદિરના દૃષ્ટિ જયસુખભાઈ ખાસ આ કાર્યક્રમમાં જોડાયા હતા અને સમગ્ર આયોજન મંજુદી નાગજી પરિવાર દ્વારા રાખવામાં આવ્યું હતું.
સાહેબ, આપનું નામ શું છે અને ક્યાંથી આવો છો? આજે ક્યાં કાર્યક્રમ હતો, શું કહીશો?
આજે મારું નામ છે દીપકભાઈ તન્ના અને અમે બોમ્બે કલ્યાણથી આવીએ છીએ. અને સડનલી અચાનક અમારે અહીંયા આવવાનું થયું અને દીદીનો મેસેજ આવ્યો કે આજે માતાજીના લોટા છે અને માતાજીની ગોણી કરવાની છે ગોણીઓને, તો તમારી હાજરી હશે તો અમને બહુ આનંદ આવશે. અને અમને આવો અહોભાગ્ય લાભ મળ્યો એ બદલ દીદીનો ખૂબ ખૂબ આભાર. માનવ મંદિર, ત્રિવેણી માનવ મંદિરનો અમે ખૂબ આભાર માનીએ છીએ કે અમને આ સેવાનો લાભ આપ્યો.
અહીંયા માનવ મંદિર દ્વારા કેટલા કાર્યક્રમો કરવામાં આવે છે અને શું છે?
બધા જ.
માનવ મંદિર દ્વારા શ્રાવણ મહિનો, નવરાત્રિ, ગણેશોત્સવ, દિવાળીના 56 ભોગ, અન્નકૂટ, આ બધા અધિક મહિનો, અને પાટોત્સવ, બહુ જ આનંદ આવે છે અને બહુ જ સારો લાભ આપે છે.
અધિક મહિનો, દર વર્ષે પાટોત્સવ.
ખૂબ ખૂબ આભાર ત્રિવેણી માનવ મંદિર સંગમ અને મંજુ દીદીનો, જેણે અમને એટલો બધો લાભ આપ્યો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
પ્રતાપભાઈ વાળા, Divyang News, ધારી, અમરેલી.